Welcome back. Naliya દુષ્કર્મ કેસ જ્યારથી પ્રકાશમાં આવ્યો ત્યારથી કોઈ ભાભીની ચર્ચા પણ વારંવાર ઉઠી છે. ત્યારે આ ભાભી કોણ છે અને તેની શું ભૂમિકા છે તે અંગે પણ પીડિતાએ જણાવ્યું. તેમજ પોતાના પૂર્વ પતિ ગુમનામ બાબા અને વિનોદ ચાવડા અંગે પણ પીડિતાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
નલિયાના ગેંગરેપને પણ વટી જાય તેવા સેક્સકાંડના મૂળિયા બહાર આવે તે પૂર્વે જ તેને દબાવવાના પ્રયાસ વચ્ચે પ્રથમથી સેક્સકાંડના મામલે વિવાદમાં રહેલી ભાભી અતુલના ત્યાં કામ કરતી ગીતા હોવાનો પર્દાફાશ થયો. પીડિતાએ પણ ગીતા જ ભાભી હોવાનો સ્વીકાર કર્યો. પીડિતાના દાવા મુજબ ભુજથી 4 કિલોમીટર દૂર આવેલા એક ગામમાં રહેતી ગીતા અતુલ ઠક્કરની લોહાણા મહાજન કેન્ટીનમાં રોટલી વણતી હોવાનું તેમજ તે મદદગાર હોવાનું જણાવ્યું.
I think so Gita કરીને છે, ભૈયાણી છે અને મિર્જાપરમાં રહે છે. એ એકચ્યુઅલી ત્યાં લુહાણા ભવનમાં રોટલીનું કરતી હતી અને એને ખાલી ખબર છે, સપોર્ટમાં નથી, ખાલી જાણે છે કે આ વસ્તુ અહીંયાથી છોકરીઓની સપ્લાય ને બધું થાય છે. બાકી એ સ્ત્રીની કઈ ગલતી નથી, એ તો એક સારી લેડીઝ છે, મિર્જાપરમાં રહે છે હાલ એનું.
તો પીડિતાએ તેના પૂર્વ પતિએ કરેલા નિવેદનોને પણ પાયા વિહોણા ગણાવ્યા અને તેના પૂર્વ પતિને જાહેરમાં ઉઘાડો કરશે તેમ જણાવ્યું.
એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આજે મારો પૂર્વ પતિ છે, આટલા 3 મહિનાથી અમારો કેસ ચાલુ છે, છતાં એ વચ્ચે હમણાં આવ્યો છે, વાંધો નહીં, એના ઘરમાંથી કાંઈ અમે લીધું નથી, નથી ખાધા ખોરાકી લીધી, અમારી પાસે લીગલી પ્રૂફ છે, અમારી પાસે સમય આવતા અમે બતાવશું. અને જે વ્યક્તિએ આને ઊભો રાખ્યો છે અત્યારે, એને સોગંદી ખાઉં છું હું કે હું એને મારતા મારતા એલસીબીની ઓફિસ સુધી લઈ આવીશ અને એ પણ મીડિયા સમક્ષ.
આ ઉપરાંત પીડિતાએ આ કેસમાં કોઈ ગુમનામ બાબાની મદદ મળતી હોવાનું જણાવ્યું છે.
જે નીડર બાબા છે, જે નીડર ભાઈ છે ને, જે ગુમનામ બાબા તરીકે ઓળખાય છે, એની પાસે કાંઈ ખોટ નથી. એના ઘરે દીકરીઓ છે, એના ઘરે દીકરાઓ છે, એને લાગે છે કે એની આ દીકરીને ન્યાય અપાવો છે, એટલા માટે જે ગુમનામ બાબા છે એને અમને આટલી હેલ્પ કરી. અત્યારે અમારી પાસે જ્યાં ઊભા હોય ને એ જ અમારું છે. તો અત્યારે અમે લોકો એટલું કેસ લડીએ છીએ અને બધા માણસો એક સરખા નથી.
જ્યારે પીડિતાએ વિનોદ ચાવડાને નિર્દોષ ગણાવ્યા છે અને વિનોદ ચાવડાએ જ આ કેસ ઉજાગર કરાવવા તેમની મદદ કરી હોવાનું જણાવ્યું.
જ્યારે વિનોદ ચાવડા સાથે આપ સંપર્કમાં આવ્યા, એમને તમારી આખી ફરિયાદ સાંભળી, એના પછી રાજકીય દબાણ ફરિયાદ ન કરવા માટે તમને કરવામાં આવ્યું?
વિનોદ ચાવડા તરફથી અમને ફૂલ સપોર્ટ હતો.
પીડિતા અને તેના પરિવારે પોતાના પર થયેલા દમનને ઉજાગર કર્યા છે અને વહેલી તકે ન્યાય મળે તેવી માંગ કરી, તો કેટલાક રહસ્યો પરથી પણ પડદો ઉઠાવ્યો છે. Daud Sameja, GSTV, Kutch.